સુરતના VARACHHA વિસ્તારમાં ગંદકીનો સામ્રાજ્ય જોવા મળ્યું છે, એટલે સ્થાનિકો કહી રહ્યા છે કે નરકનો અહેસાસ કરવો હોય તો આવો વરાછાની જગદીશનગર સોસાયટીની મુલાકાત લો. સાથે તંત્ર સામે આક્ષેપો કર્યા હતા. સુરતના VARACHHA જગદીશનગરમાં ગટરના પાણી બહાર આવ્યા અને મંદિરના થાળામાં પાણી પહોંચ્યા અને સ્થાનિકોએ રોષ પ્રકટ કર્યો, ત્યારે અધિકારીઓ પહોંચ્યા. સોસાયટીના પ્રમુખ દ્વારા કરવામાં આવ્યું અધિકારીને મેં કહ્યું કે આટલા દિવસથી અરજી કરીએ છીએ અને મંદિરમાં પાણી ઘૂસ્યા છતાં કોઈ આવતું, તેમ છતાં અધિકારી સરખો જવાબ આપતા નથી, તો તે શું સાબિત કરવા માંગે છે? શું મંદિરના પટાંગણમાં ગટરના પાણી ઘૂસી જાય અને ફરિયાદ પણ ન કરવી, કોઈ ધ્યાન નથી આપતું અને અમારી સોસાયટી નર્ક જેવી બનાવી દીધી હોય, દુર્ગંધ મારતા ગટરના પાણીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે તેમ કહ્યું હતું. સાંભળો શું કહી રહ્યા છે સ્થાનિક જયંતિભાઈ આહિર.
અહીંયા જે મહાનગરપાલિકાની જે આ ગટર છે ને, ગટર પાંચ દિવસે પહેલાં આવી ગયા હતા, ખાલી ઉપર ખાલી કુંડીનું ઢાંકણું મેલીને વહી ગયા ને મહિના દિવસથી આ પ્રોબ્લેમ છે. અને પાણીનું તો ગટરનું જે આ જે ગટરના પાણીનો તો પ્રોબ્લેમ સોલ્વ થયો જ નથી ને, પણ આમનેમ રહે તો થવાનો પણ નથી એવું લાગે છે આમની જનતા, આમ જનતાને. ને અમારે જે આજુબાજુવાળા જે ઓફિસોવાળા છે, પછી આ જે મંદિર છે આપણું જગદીશ્વર મહાદેવ શિવજીનું મંદિર છે, એ મંદિરમાં પણ આ ગટરના પાણી ગળી ગયું છે. કેમ કે એ લોકોને તો કોઈ નાવાની સવા અહીંયા આવવું નથી, રહેવું છે આમ જનતાને. ને આમ જનતાને જે સુવિધા, પાયાની સુવિધા જે મળવી જોઈએ ને એ સુવિધા નથી મળતી.
મંદિરમાં કઈ જગ્યાએ પાણી?
ને મંદિરમાં શિવજી, આ શિવલિંગ પાસે ઠેઠ પાણી ગળી ગયું છે. કેમ કે એને પાણી ચડાવવું છે પણ આ ગટરનું પાણી ચડાવવું એવું લાગે છે આમ જનતાનો એવો પ્રશ્ન છે. તો તો એ એકદમ ચોકસાઈપૂર્વક કામ ન કરી જાય.
અધિકારી આવ્યા એનું શું કહેવું?
અધિકારી આવ્યા છે તો એ ખાલી ફોટા પાડીને વયા જાય છે અને કઈ સાફ સફાઈ અથવા કામ નથી કરતા. ને અહીં જે બાજુમાં જે કચરું નાખી જાય છે, જે મંદિરના પૂંજારી છે એ વારંવાર કહે છે કે ભાઈ અહીંયા કચરો ન નાખો, કચરો ન નાખે તો નાખે છે તો ભાઈ મ્યુનિસિપાલિટી પણ ટાઈમસર ચોકસાઈપૂર્વક કામ નથી કરી જતી. ને જે આ ગટરના જે રોડ રસ્તા પણ એટલા જ ખરાબ છે ને અત્યારે હાલતમાં, તે કે આ જે પેન્ટના જે ગોઠણિયા લગન પાણી પાણી ખાડા ભર્યા હોય એટલા.
સ્થાનિક કોર્પોરેટર આવે છે ખરા?
સ્થાનિક કોર્પોરેટર અહીંયા એટલા બધા તો નથી આવતા, દેખાતા નથી જોવા.
ત્યારે જાણ કરી?
જાણ તો કરેલી છે ના અને અમુક જે મોટા મોટા જે માણસો આવે તો એકદમ ટકાટક રોડ કરીને વયા જાય, તો ભાઈ આમ જનતાએ એનું શું બગાડ્યું?
આવતા નથી. આવતા જ નહીં.
જનતા પાસેથી વેરા લેવા છે ને એક દિવસ જો માથે લેટ ગયો હોય ને તો સીધા જ અઢાર ટકા પેનલ્ટી ચડાવે છે. તો એ ભલે હજી હજી ઓગણીસ ટકા ભલે કરી નાખતા, પણ કામ ટકાટક કરો.